નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 14 તારીખ 12મો મહિનો 2024ને મિત્રો, વાર શનિવારના રોજ આજની મગફળીની આવક વિશેની આપણે વાત કરીએ તો મિત્રો, ગુણી અને પાલની બંનેની અંદાજિત મગફળીની આવક આપણે 20,000 ગણી શકીએ મિત્રો. અંદાજિત 20,000 જેવી થઈ ગઈ છે મિત્રો. સામેના વેબ્રિજ ખાંચો રહ્યો ને તમે જોઈ શકો છો, પાલ ઉતરેલા છે મિત્રો. અને ડૂમ નંબર 3 અને ડૂમ નંબર 2માં મગફળી ઉતરેલી છે મિત્રો. ડૂમ નંબર 3 આખું ભરાઈ ગયું છે મિત્રો. ત્યારબાદ તમે જોઈ શકો ડૂમ નંબર 3માં અત્યારે ડૂમ નંબર 2માં ઉતરવાનું ચાલુ થઈ ગયું છે મિત્રો. તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવાની છે આજના બજાર ભાવ. મિત્રો જો હરાજીમાં અત્યારે બધા વેપારી જો તમે જો આવી જગ્યા છે મિત્રો, અને ટૂંક જ સમયમાં હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ જશે. તો હરાજીમાં રૂબરૂ જઈને જાણીએ કે કેવા માલના કેવા બજાર ભાવ થાય છે મિત્રો. આ મિત્રો માહિતી તમને સારી લાગી તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
40, 50, 1000, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 1100, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55,
હવા લગી નાખ્યા જ રાખો નાખ.
60. હવે જોવાનું હોય એમાં હોય ને જોવાનું હોય. હા,
અમે તો જોયું છે, અમારે કેટલું છતરાવાનું હોય.
5, હા, 11 હજાર ભાઈ.
1181 રૂપિયાનો ભાવ થયો છે. 1181 રૂપિયાનો ભાવ થયો છે. સુપર જીવીસ મગફળી છે.
લઈ લો, ફોટો લઈ લો.
1181 રૂપિયાનો ભાવ થયો છે મિત્રો.
55, 60, 5, 1000 ચાલી ભાઈ.
1061 રૂપિયાનો ભાવ થયો છે આનો. જીવીસ છે, ધૂળ છે, પોપટે ફોતરે ધૂળ છે.
75, 80, 1100, 5, 1100, 1100.
21,
મહેશભાઈ પૂછવું હતું, બોલો.
1121 રૂપિયાનો ભાવ થયો છે. 1121 રૂપિયાનો ભાવ થયો છે આ માલનો. 1100 ને
ભાઈ 28 ને હજાર હજાર હજાર. હે સાહેબ, હજાર.
5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60.
હજાર કેસ નથી સાંભળતો.
1056 શું લખે? હે?
1056 રૂપિયાનો ભાવ થયો છે. 1056 રૂપિયાનો ભાવ થયો. 32 નંબર છે મિત્રો, 1056માં વેચાણી છે.
5, 70, 75, 80, 85. 981 લઈ એમ લો.
981 રૂપિયાનો ભાવ થયો. આ પણ જેવી છે, પણ વજનમાં હાવ મીડિયમ છે. 981 રૂપિયાનો ભાવ થયો.
936 લઈ ભરત મામા.
936 રૂપિયાનો ભાવ થયો. આ પણ જેવી છે, પણ ડાખરો ને એવું મિક્સમાં છે ને વજનમાં હળવું છે મિત્રો. 936.
હાલ 950, 20 નંબર હો ભાઈ.
હાલો પરેશભાઈ, પરેશભાઈ
950,
હાલો હાલો, હારું છે.
950, 900, 900 લઈ લલિતભાઈ.
900 રૂપિયા થયા. ધૂળવાળી જીવી છે મિત્રો, 900 રૂપિયા ભાવ થયો. ધૂળવાળો માલ છે. તમે જોઈશો ગાંગડે અમુક ડુંગળા જોઈતા. 9.